મિત્રો, આજે આ જામફળના ફાયદા હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો આ જામફળ છે એના ફાયદા અને આ જામફળ છે એના પત્તાના પણ ફાયદા થાય છે. તો તમે આ વિડીયો પૂરેપૂરો જોજો અને શું ફાયદા છે એ બધા જણાવો. એના પહેલાં મારા ઘરે આજે જામફળનું ઝાડ છે એ તમે જોઈ લો વિડીયોમાં, આ રીતનું છે, બરોબર? તો આ રીતનું જામફળ છે. અને બીજી વાત કે થોડા થોડા જામફળ અત્યારે બેઠા છે, જે રીતે તમે વિડીયોમાં જોવો છો એ રીતનું જામફળ બેઠેલા છે. તો હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ જામફળના ફાયદાના. તો જામફળ ખાવાના ઘણા બધા ફાયદા છે, જેમ કે એમનો પહેલો ફાયદો પાચન તંત્ર મજબૂત કરે છે. જેમ કે આપણે સવારે વહેલા ઉઠીને જામફળ નૈણા કોઠે ખાઈએ તો પેટ માટે અને પાચન તંત્ર સુધારવામાં ખૂબ મદદરૂપ થાય છે. એ રીતે જામફળનો બીજો ફાયદો છે, વિટામિન સીનો ખજાનો છે. જામફળ ખાવાથી વિટામિન સી આપણને ભરપૂર માત્રામાં મળે છે, એટલે જામફળમાં નો એ પણ એક ફાયદો છે. ત્રીજો ફાયદો કે વજન ઘટાડવામાં ફાયદારૂપ થાય છે. જો તમે જામફળ ખાઓ તો એમાં ફાઇબર વધારે પ્રમાણમાં હોય છે, જેના કારણે તમને વજન ઘટાડવામાં મદદરૂપ કરે છે. જામફળનો ચોથો ફાયદો ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે. તો જામફળ જે ડાયાબિટીસના પેશન્ટ હોય એના માટે પણ જામફળ ખૂબ જરૂરી છે. અને બીજું પાંચમો ફાયદો કે એમાં ચામડી અને બાલ માટે પણ સારું જામફળનો ફાયદો. એમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેના કારણે તમારા વાળ મજબૂત બનાવે છે અને ચામડીના લગતા પણ તમને કોઈ રોગ થતા નથી. તો મિત્રો, અત્યાર સુધી આપણે જે જોયા એ જામફળ ખાવાના ફાયદા જોયા. હવે આ જામફળનું પાન હોય છે જે એના ફાયદા. પહેલાં તો તમારે જે તમારું પાચન સુધારો કરો. તમારે તકલીફ હોય તો તમે ખાધા પછી આને ચાવો પંતાને, બરોબર? તો એનાથી તમને ગેસ એસિડિટીની સમસ્યા થતી હોય તો ના થાય અને એ મટી જાય, તો એ એક ફાયદો. અને પછી મોઢામાંથી દુર્ગંધ દૂર કરે. મતલબ આપણે કેવું કે ઘણાનું બાય ડિફોલ્ટ એવું હોય છે કે મોઢામાં દુર્ગંધ આવતી હોય છે, તો તમે આ પત્તો ચાવો તો એ દુર્ગંધ દૂર કરે, એ પણ એક ફાયદો થાય છે. પાનનો ત્રીજો ફાયદો છે કે શરદી ઉધરસ થઈ હોય તો પણ તમે આ પાન ચાવીને ખો તો એમાં તમારા પાનમાં ગરમી રહેલી હોય, જેનાથી તમને શરદી ખાંસીમાં પણ રાહત થાય છે. અને ચોથો ફાયદો કે તમને તાવ અને કોઈ શરીરમાં સોજા જેવું લાગતું હોય તો તાવમાં પણ રાહત કરે અને સોજામાં પણ રાહત કરે. તો મિત્રો, આ થયા પાનના ફાયદા અને જે મેં શરૂઆતમાં જણાવ્યા તમને એ જામફળ ખાવાના ફાયદા. તો આ જામફળ ખાવાના ફાયદા. તો આ જ રીતે તમે અત્યારે શિયાળો છે અને ભરપૂર જામફળ મળતા જ છે માર્કેટમાં, તો તમ તારે તૂટી પડો જામફળ ઉપર અને પૂરેપૂરા ખો, જેનાથી તમારું શરીર સારું અને સ્વસ્થ રહે અને બધા મતલબ સારા અને સ્વસ્થ રહો. અને બીજી વાત કે તમને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.